Tarapur APMC ના ડિરેક્ટર અને ભાજપના પૂર્વ પ્રમુખ સત્તાના નશામાં ધૂત. સોશિયલ મીડિયામાં પત્રકારોને અભદ્ર ભાષામાં ટિપ્પણી કરતા જિલ્લાના પત્રકારોએ મામલતદારને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. તારાપુર APMC ના ડિરેક્ટર અને ભાજપ સંગઠનના પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ વાઘેલાએ 2 દિવસ અગાઉ તારાપુર હાઈવે પરની એક હોટલ પર અફઘાની સબ્જી અને લાહોરી પનીર આમ કેમ રાખ્યા છે તેમ કહી ઉત્પાત મચાવ્યો હતો, જેને લઈને ત્યાં તેમની સાથે આવેલા અન્ય લોકો અને હોટલના લોકો વચ્ચે ઉગ્ર ચર્ચા બાદ છૂટા હાથની મારામારી થઈ હતી. આ ઘટના બાદ એક દૈનિક અખબારમાં સમાચાર પ્રસિદ્ધ થતા તેનું કટિંગ મૂકી પૂર્વ પ્રમુખ પ્રવીણ ચાંગડાના Facebook પેજ પર પત્રકાર વિરોધી છે એમ દેશદ્રોહી છે તેવી ટિપ્પણી કરતા આજ રોજ આણંદ જિલ્લાના પત્રકારોએ મામલતદારને આવેદનપત્ર આપી દેશની ચોથી જાગીર સમાન પત્રકારો સામે અભદ્ર ટિપ્પણી કરતા પ્રવીણ ચાંગડા સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવાની માંગ કરી હતી. દેશની સૌથી મોટી રાજકીય પાર્ટી સાથે શિસ્તની પાઠશાળા ગણાતી અને દેશમાં બહુમત ધરાવતી ભારતીય જનતા પાર્ટીને શર્મસાર કરતા તારાપુર તાલુકાના પૂર્વ પ્રમુખ અને APMC ના ડિરેક્ટર પ્રવીણભાઈ ચાંગડા સામે કાર્યવાહી કરે તેવી ભાજપ સાથે વરેલા પ્રબુદ્ધ નાગરિકોમાં માંગ ઉઠી છે.